નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ત્રણ બે બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં આજે વધારો થયો છે. તો ચાલો જાણીએ માહિતી. તો મિત્રો, સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર આઠસો ને ત્રીસ રૂપિયા. દસ ગ્રામ સોનું અઠ્ઠાવન હજાર ત્રણસોમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ ત્યાસી હજાર રૂપિયા. આગળ વાત કરીએ તો મિત્રો, ચાંદીના બજાર ભાવના ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે વધારો જોવા મળ્યો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો? જેની અંદર એ દસ ગ્રામ ચાંદી આજે સાતસો ને પાસઠમાં વેચાઈ રહ્યું છે. સો ગ્રામ ચાંદી સાત હજાર છસો ને પચાસમાં વેચાઈ રહ્યું છે અને એક કિલો ચાંદીના ભાવ છે છોતેર હજાર પાંચસો રૂપિયા. અને આજે સોનામાં અને ચાંદીના બજાર ભાવમાં આજે વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો મિત્રો, તમે રોજબરોજ સોના ચાંદીની અપડેટ જાણવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો. Next video new update.